Navsari ના વાંસદા કેલિયા ગામમાં ચેતન ભગારિયાએ સિંગાપુરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં આઠસો મીટર દોડ બે મિનિટ સત્તાવન સેકન્ડમાં પૂરી કરી સવર્ણ પદક જીતી ભારત અને ગુજરાતનું નામ રોશન કર્યું. ગરીબ ખેડૂત પરિવારમાં જન્મેલા ચેતને ખેલ મહાકુંભ થકી પોતાની પ્રતિભા દર્શાવી. બાળપણથી ખોખોમાં નિપુણ ચેતને શિક્ષક ગણપત મહાલાના માર્ગદર્શન હેઠળ રાજ્ય સ્તરે રેકોર્ડ બનાવ્યો. શાળા પછી રમત છૂટી, પરંતુ ખેલ મહાકુંભે તેમને નવી દિશા આપી. રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે સુવર્ણ પદક જીતી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં બસો મીટરમાં કાંસ્ય, ચારસો મીટરમાં રજત અને આઠસો મીટરમાં સુવર્ણ પદક મેળવ્યો. ગામમાં પરત ફરતા ગ્રામજનોએ હર્ષભેર સન્માન કર્યું હતું.
ભગરિયા ભગરિયા કેલિયા ગામનો એક સામાન્ય કુટુંબમાંથી આવે છે. એવો જ્યારે ઇન્ટરનેશનલ એથ્લેટિક સિંગાપુર ખાતે રમી આવ્યા અને આઠસો મીટરમાં એણે ગોલ્ડ મેડલ મેળવ્યો, ચારસો મીટરમાં સિલ્વર મેડલ અને સો મીટરમાં બ્રોન્ઝ મેડલ મેળવીને એમણે પોતાના ગામનું નામ તો રોશન કર્યું જ, પરંતુ આખા દેશનું નામ રોશન કર્યું છે અને મને પણ એક ખુશી ખુશી.